વિરોધ પક્ષવાળા કે મીડિયાવાળા કે સોશિયલ મીડિયા કે અમે ત્રેપન લાખ ખેડૂતો એમ કહી કે અમારું બધું તબાહ થઈ ગયું તો અમારું બધાનું ખોટું અને તમે પાંચ મિનિટ તમારા જીતુભાઈ વાઘાણી કે સાચું. એમને જીતુભાઈ વાઘાણી એટલા બધા અનુભવી થઈ ગયા, તમારી કરતા તો પરષોત્તમભાઈ સોલંકી એક હજાર વખત હું લાખ વખત હારા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં આવે અને જાહેર મંચ ઉપરથી ખેડૂતોની વેદના સાંભળી અને પરસોત્તમભાઈ સોલંકીએ એ પોતાએ કહી દીધું કે આ અધિકારીઓ અને આ નેતાઓની વાતમાં હું કાંઈ સમજ્યો નથી, હવે ડોકાવળી કરો. આ એની મા એનો મૂળ સ્વભાવ અને એની મૂળ જે પોતાનો એક આંકડો હતો એ પરસોત્તમભાઈ રજૂ કર્યો. એટલે અમે તો પરસોત્તમભાઈ સોલંકીને ધન્યવાદ આપી કે મંત્રી તો આવા હોવા જોવે, સ્થળ ઉપર કહી દેવાની તૈયારી હોવી જોઈએ. બાકી આ તો ઘડી ચટણીયા છે કૃષિ મંત્રી, આંગળી ઊંચી કરવાની અને ભાવનગરને લૂંટી લેવાની વાત છે. એટલે અમે આ તમામ સરકારની નીતિ રીતિ છે એ ખેડૂત વિરોધી છે, એને અમે સખત શબ્દોમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી જો માનવતા હોય તો હવારમાં જાહેર કરી દે ને ખેડૂતોનો દેવો માફ અને ખેડૂતોના ખાતામાં પૈસા નાખી દો. તમામ જેને બેંકનું લેણું છે એને આપી તમે વીઘે પંદર વીસ વીસ હજાર પચીસ ત્રીસ હજાર રૂપિયા જ નાખી દો તમામ ખેડૂતના. તમારી પાસે બધા ડેટા છે, કોને તમારે પૂછવાનું છે? પૂછવાનું કોને છે એ મને સમજાવો તમે, કે તમે કોઈને પૂછીને કામ કરવાનું છે? તમે ઉદ્યોગપતિને આપો ત્યારે કોઈને પૂછતા નથી, અમને દેવાનું થાય ત્યારે તમે આમ કાચબાની ગોળે બધું હકેલી જાઓ તો એ હવે મેળ નહીં પડે. હવે ખેડૂતો પોતાની ધીરજ ગુમાવી બેઠા હતા, એના પરિણામ સરકારને ભોગવવા પડે.